મહારાષ્ટ્ર વિધાનસભા અધ્યક્ષના એકનાથ શિંદે જૂથ જ અસલી શિવસેનાના નિર્ણયને ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ આર પાટીલ સહિતના શિવસેનાના કાર્યકરોએ વધાવી લઈ મુખ્યમંત્રી એકનાથ શિંદેને શુભેચ્છા પાઠવી હતી. સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્ર વિધાનસભાના સ્પીકર રાહુલ નાર્વેકરને ગેરકાયદે અરજીઓ પર એકત્રીસ ડિસેમ્બર સુધી ચુકાદો આપવાનું કહ્યું છે. ત્યારબાદ આ સમય મર્યાદાને દસ જાન્યુઆરી સુધી વધારવામાં આવી હતી. હવે વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નાર્વેકરે શિવસેનાના ધારાસભ્યોને ગેરલાયક ઠેરવવા અંગે પોતાનો ચુકાદો આપ્યો છે. રાહુલ નાર્વેકરે ઉદ્ધવ જૂથને મોટો ઝટકો આપ્યો છે. સ્પીકર નાર્વેકરનો નિર્ણય શિંદે જૂથની તરફેણમાં આવ્યો છે. સ્પીકરે ઉદ્ધવ જૂથની માંગને ફગાવી દીધી છે. વિધાનસભા અધ્યક્ષે પોતાના નિર્ણયમાં કહ્યું કે એકનાથ શિંદે જૂથ જ અસલી શિવસેના છે. સ્પીકરે કહ્યું કે મુખ્યમંત્રી એકનાથ શિંદે જૂથ જ અસલી શિવસેના છે. ત્યારે વિધાનસભાના સ્પીકરે આપેલ ચુકાદાને ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલે આવકાર્યો હતો અને ચુકાદાને વધાવી લઈ મુખ્યમંત્રી એકનાથ શિંદેને શુભેચ્છા પાઠવી હતી. સાથે જ હિન્દુ હૃદય સમ્રાટ સ્વ બાલા સાહેબ ઠાકરેનું રામ મંદિર નિર્માણનું સપનું સાકાર થયું છે.
આજે મહારાષ્ટ્રના વિધાનસભા અધ્યક્ષે જે ચુકાદો આપ્યો છે અમારા માનનીય મુખ્યમંત્રી લોકલાડીલા એકનાથ શિંદે સાહેબના પક્ષમાં, એનો અમે બધા શિવસૈનિકો અને શિવસેનાની ટીમ હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરીએ છીએ. કેમ કે એમને એકદમ નાની નાની વાતો અધ્યક્ષજીએ ધ્યાને લઈને એવો જજમેન્ટ ચુકાદો આપ્યો છે કે સત્યની જીત ખરેખર એને જ કહેવાય છે. શિંદે સાહેબ એક બાલા સાહેબ ઠાકરેજીના, આનંદ દિઘે સાહેબના વિચારોને લઈને શિવસેનાના અસલ વિચારોના વારસદાર તરીકેને એમને જે જીત મળી છે તે બદલ અમે હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. તમને એક નાનકડું ઉદાહરણ કહું, મેં જે ન્યૂઝમાં વાંચ સાંભળ્યું હતું કે વિધાનસભા અધ્યક્ષે કીધું કે ભાઈ, કોઈ બી પાર્ટીના અધ્યક્ષ હોય એ એકલા હાથે કોઈ નિર્ણય લે એ માન્ય રાખવામાં આવતો નથી. કેમ કે રાષ્ટ્રીય કાર્યકારિણી જે હોય એ બધા મળીને નિર્ણય લઈએ કે કોઈની ભૂલ હોય તો એને કઈ રીતે ડિસ્કોલિફાય કરે. એવા ગલત નિર્ણયો જે ઉદ્ધવ ઠાકરેજીએ એલિગેશન કરીને અમારા અધ્યક્ષશ્રી, હમણાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી શ્રી પર કર્યા હતા, જે તદ્દન ખોટા હતા. અને એ અમારી જીત એટલે જ થઈ કે અમે સાચા હતા અને સત્યના માર્ગ પર ચાલવા હતા, બાલા સાહેબ ઠાકરેજીના વિચારો પર ચાલતા હતા.
Dharmesh Patel, R N news, Ankleshwar.